જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
ખરાબ સમયને ધીરજ અને સમજણથી જ જીતી શકાય છે.
સરસ.
3 મહિના થઈ ઘેર હતો.
એ ગયા તા મીઠાપુર હરખો કરાવવા, તે નસ ખેંચી નાખી. ગયા તા.
ગાડીમાં બેસીને એટલે વાંધો આવે તરત. બે દવાખાને ફેરવા.
ભૈયા આવો અંદર, ભૈયા આવો.
ટીકા જેમ તેવું નહીં.
તે મીઠાપુર ઓલા કે હરખો કરાવવા ગયા, તે ખેંચી નાખી, નસ ખેંચી નાખી.
ટીકાનો હાલ તો બંધ થઈ ગયો.
તે
એ ભાઈ મજબૂત બહુ હોય છે.
હાર્ડવેર પાસે ગયા ને તો નસ ખેંચી નાખી થોડી.
પેલા જોઈ અને હા કાંઈક વ્યવસ્થિત હોય એની પાસે.
હા, હારા હાર્ડવેર તો ન્યા જોવાય કાકા, અને કે હાલતા બંધ કરી દે આપને.
આ તો લ્યો, આમ આમ તો થઈ ગયા.
હા, જય સ્વામિનારાયણ. કેમ છે? જય સ્વામિનારાયણ. કેમ છે?
સારું હો.
વરસાદ બરસાદ છે?
વરસાદ બરસાદ શું હોય, કાંઈ છે નહીં.
જામનગરમાં પડ્યો એટલે.
વાદળા થાય છે.
હા હા.
પવન થઈ ગયો કાકા.
એમ તો બેની પેલા બનાસકાંઠા બાજુ હતો.
આજ પડ્યો છે.
એવડી લણાઈ ગઈ?
એવડી લડાઈ ગઈ.
તલ ને કેમ છે?
ચાલ હારા. આવડા આવડા થઈ ગયા.
સારું સારું સારું, લ્યો તઈ.
વરસાદ આવે તો નહીં નડે. ફૂલ ઉગડે છે
હા,
એ નડે જ ને વરસાદ.
તો નડે. ફૂલ ઉગડતા હોય તો નડે.
ફૂલ નો વરસાદ આવે ને બધું ઓલા નડે, દરેકનું આવે ને એટલે બધું નડે.
નડે.
બધા નડે, મગમાન દલમાન બધાયમાં ઈ.
આ દર વર્ષનું થઈ ગયું. દર વર્ષે પાછું હોય જ.
તે ઓલું ઘઉં આપણે લેવા ગયા હતા.
તો હા, ઘઉંમાં કોર આવી ગયા એટલે સારું થયું.
કોરા આવી ગયો નગર.
કોરની ગોળે નથી આવ્યા.
હા, ઓર ઘઉંમાં, ઓર કેરીમાં વણ મેળાવી તા કેરીમાં.
કોર ઘઉંમાં બધા આવી ગયા હતા.
એ લેવાના આવ્યું જ નહીં જસોડી.
હજી આ વાદળાની બહુ નડે.
હમણાં આવ્યા તે જોયું ત્યાં કોક કોક ખાખડી દેખાતી તમારા આંબામાં
હા,
એ આ વાદળા છે એ બહુ નડે.
ઘેરે.
અને આવી
લંગાઈ લંગાઈ પડે ફોન નીચે પડી જાય.
અટાણે લંઘો થયો બહુ.
લંગો
આ લુ અવળી હોય ને ગોળો પડે લંઘાઈ પડી ગઈ બહુ.
પવન આમણી માલ છે તો લંઘા નહીં તોય ખરી જાય.
પવન ભરે ને ઉનાળો પવન અટાણ જોઈએ.
હા.
તમને કવિતાબેન ભણાવતા ઈવડા એ યાદ કરે છે.
હા હો. હે.
હા, કોમેન્ટ કરે દર વખતે એ કે રેખા માસીનું ભણાવતો એ અમેરિકા છે અત્યારે.
તે હારું. હા. હા, અમેરિકા વહી જાય.
હા હા હા, હું કરિયાવર લઈ જાઉં છું ડબ્બા.
કરી તો લેવું પડે ને.
મામેરું છે.
આ મારા મોટા બેન લઈ દીધા ડબ્બા.
આ લે લે, હું વાત છે.
તઈ
બસ નાની છે, ડબ્બા લઈ દેવા પડે ને.
તઈ આ પાપડ બહુ વણ્યા ને તેમાંથી ઉપર ડાળી આવી.
આ પાગાન લગ્ન નું મામેરું છે.
પાપડ વીણ્યા ને એમાં ઉપર બહુ હારી આવી ને એટલે મને લઈ દીધા.
પાપડ ઉપર આવી, પાપડ ઉપર આવી મારે.
એ નહીં
હા
બેન ને મારે લઈ દેવા છે ને, મારી નાની બેન.
રેખા માસી, પાગાન લગ્ન નું મામેરું.
હા,
હા બસ.
પાકાના લગ્ન નો
હજી તો વાર છે.
એની પેલા ભાણક્યું છે બેન, તો મારો છે દેવું ઈ.
હા, પટારો તમ તારા લઈ જજો
તમારે
ઉપર. હમણાં મકાન બનાવવાનું તમારું ઉપર, એટલે ત્યાં મેકી દેવાય, સામાન ભરાય.
હા બસ એમ.
ઈ અને તમારે ખેતીવાડી છે
દેવું કરિયાવરમાં નથી, એમ જ કરાય.
હા
એટલે તમે પૈસા વાળા કહેવાવ.
હા, કઈ ઉપર આવે GulabBhai કોની માપની હાડી બા
હા હો. એ મકાન ને એવું આવડતા વધે ને એટલે મેં કીધું માં લઈ ગયો પેલા.
હા, જો રિપેર ડગલા પડે તોય નથી થતું.
<laughs> જો ધરતી કંપ આવ્યો ને ત્યાં તો ખુલી ગયો. હા, તઈ
હે આવ્યો તો.
આવ્યો જ હોય.
એટલે જ ખુલી ગયું.
હા.
કે તોય આપણે છેલ્લે કીટ દીધી હતી ચાડિયા ગામે કે એ ભાઈને 2-3 સર્જરી કરી હતી ને કેન્સરનું દર્દ હતું.
હા,
એ ભાઈ આજ ધામમાં ગયા છે, બરાબર. તો ભગવાન
તેને આત્માને શાંતિ આપે.
એના આત્માને શાંતિ આપે. અને બે દીકરીઓ અને ભાઈ ધામમાં ગયા છે, એ બેનને હવે કઈ રીતે પૂરું કરવું એ તો એનું મન જાણતું હોય, બરાબર. માટે ભગવાન એના આત્માને શાંતિ આવે આવી પ્રાર્થના.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને આપણે આજે એને મળવા જવાના છે.
આજે એને મળવા જવાનું છે સાંજે, કે આપણે અહીંનો રિવાજ છે કે સાંજે બધા બેસવા આવે એટલે એના દુઃખમાં ભાગ લે એમ. પણ એ તો 5 દી કેડે તો એને તો બધું પાછું તાજું ને તાજું એમ.
હા,
એટલે આજ અહીંયા આપણે એને ઘરે બેસવા જવાનું છે, આશ્વાસન આપવા જવાનું અને આપણે દેશી ભાષામાં કહેવાય કે ખરખરો કરવા જવાનું.
આશ્વાસન આપવા. હા
તો આપણે કોઈને પ્રસંગો હોય ત્યારે આપણે ઊભા રહીએ છીએ, બરાબર.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જંતીભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
શું વાવ્યું જંતીભાઈ?
આ ઝાર વાવી છે, થોડીક મકાઈ છે.
હા હા, હું વાત છે.
હા
ડોડા,
હા, દેશી ડોડા
દેશી ડોડા,
ડોડા ભાંગે છે ને જાહેર થઈ ગઈ જંતીભાઈ. હવે જાહેર લણવી જોઈએ.
હા, બસ હવે અઠવાડિયામાં કોક લોથો કાસો છે પછી લણી નાખી.
હા,
જુવાર હાઈ ક્લાસ થઈ છો પણ જંતીભાઈ, દેશી જુવાર
દેશી જુવાર અને દેશી મકાઈ,
આમાં નથી હો જંતીભાઈ, જોજો
લોથા ને લોથા એવા છો પણ જુવારના.
જો
મસ્ત જુવાર છે.
વાકડીઓ.
હા,
આ ફૂલ પાક ઉપર આવી ગઈ.
આજુબાજુમાં હા, ફૂલ પાક ઉપર આવી ગઈ જુવાર. લીલી છમ વાળી કરી દીધી છે.
કોની બોલતા પછી હું છે હુકાય જાય.
જંતીભાઈ ને વાડીના ડોડા, વાહ.
અને એક નંબર.
એક નંબર હો.
મંદિરનો માલ હોતે કરવાનો.
દેશી બાજરો.
ના ના, છે એમ તો અંદર એમાં એ તો અંદર નથી જ આમાં હાલતો.
જો, દેશી બાજરો છે.
એક આ ઢોર
દાણા થઈ ગયા છે મસ્ત બાજરામાં.
એક કેરો ખાલી.
હવે આમાં ને આમાં કેમ ડિફરન્સ?
આ એ 5-10 દી મોડી વાવેલી છે, એટલો જ ફેર છે, બાકી કાંઈ ફેર નથી.
હા
પણ શું છે, એ ઓલી વાવતા વાવતા વધી હતી, પછી 5-2 કેરા પાછી ફરીને વાવી આપણે પાછળથી 8-10 દિવસ. આ પાકી ગઈ, હવે આ દાણા સડે છે, હવે અઠવાડિયું 10 દી થાય એ પાકી જાય.
હા હા
એ પાકી જાય.
આ જો ખેડૂતની મહેનત આવી છે. આ તડકો હોય, હવે આમાં જ રહેવાનું. હવે આમાં કોઈ જનાવર આવીને બેઠું હોય તો આપણે ક્યાં ખાન ધ્યાન રાખે?
બાકી કાંઈ ન મળે.
મહારાજનું નામ લઈને જ પગ મેકવાનો, ભગવાન ધ્યાન રાખે.
કાંઈ ન મળે.
આગળ અહીંથી નો ગયું ફડડાટ ચાલ્યો.
એ શિયાળિયું હતું.
શાળીયું હતું ને. હા,
હું અહીંયા જરાક 5 દોડા જોઈ લીધું.
રીંગણી હો, સુપર રીંગણી છે જંતીભાઈની, ઓર્ગેનિક, દવા વગરનું.
ઓર્ગેનિક, દવા વગરનું રીંગણું.
જા, ભરીને રીંગણા થાય એવું છે.
જો ભરેલા હો,
ઓ ભરેલા રીંગણા ફાલે એમાં એવો ફૂલ નકરાન.
ફાલ ને ફૂલ ને
હવે એક લાઈટ વાળું રીંગણું છે એનું બતાવું.
વાહ ભાઈ વાહ, આવડા ને બહુ સમકે લાઈટ વાળા હો રીંગણા, દેશી દેશી રીંગણા હો.
સમકે છે હસોડા. હા, લાઈટ વાળા રીંગણા, દેશી રીંગણા. આને ભરીને કર્યું હોય
હા, અને બાજરાના રોટલા જમાવટ બોલી જાય.
કાંઈ ઘટે જ નહીં.
ગુરુએ લૌવા માહે માતા સમજે મર્મ જોને.
રાણીની મરજી પરખે ધરણી ધરનો ધર્મ જોને.
હું જાચ બનાવે તેને ચિંતા કાયર મન સિદ્ધ કરીએ જોને.
પેટ પડ્યું તે પોષણ કરશે, ફિકર તજીને ફરીએ જોને.
એ હીરા મોતી મોંઘા કીધા ધનથી સોંઘા દાન જોને.